આઇસક્રીમ અને મટકા ક્વોલિટી બનાવવાની હતી માવાવાળી, એટલે એની હાટું મેં દૂધનો પાવડર લઈ લીધો, કસ્ટર્ડ પાવડર, કાજુ બદામના ટુકડા અને 2 લીટર દૂધ. બંને અલગ અલગ દૂધ એક એક લીટર બનવા મૂક્યું હતું. એની અંદર એકની અંદર ખાંડ નાખી દીધી, એકમાં કશું નહોતું નાખ્યું. પછી જો આ જે દૂધનો પાવડર હતો એમાં થોડું દૂધ નાખીને બંનેમાં અડધું અડધું નાખી દીધું. કસ્ટર્ડ પાવડર બી બંનેમાં અડધો અડધો નાખી દીધો હતો. પહેલાંમાં જેમાં ખાંડ નહોતી નાખી ને એમાં થોડોક જ કસ્ટર્ડ પાવડર નાખ્યો. એની અંદર બીજું મિક્સ કરવાનું હતું. કાજુ બદામ ટુકડા બેમાં હાફ હાફ કરી નાખ્યા હતા. એક બાજુ આઈસ્ક્રીમ બનતો હતો, એક બાજુ માવા મલાઈ બનતી હતી. એટલે એની આટું કેરેમલ બનાવતું. કેરેમલ બનાવવા માટે એક પેનમાં ખાંડ નાખી દીધી, એમને ઘડીક ઓગાળવા રાખી. ઓગાળ્યા એટલે એનો કલર બ્રાઉન થઈ જાય, એટલે કેરેમલ તૈયાર થઈ જાય. એ કેરેમલવાળું મેં એ મટકા જે આઈસ્ક્રીમ બનાવવાનો હતો ને માવા મલાઈ એમાં નાખી દીધું, એટલે કમ્પ્લીટ થઈ ગયું. અને હવે ઠરવા મૂકી દીધું. ઠરી ગયું એટલે એક જો આ રીતના મેં ડબ્બાની અંદર ભરી દીધું. ડબ્બામાં ભરીને રાતે જ મેં ફ્રીજમાં મૂકી દીધું. જો આ અત્યારે બપોરના કાઢેલું છે. હવે જો હું તમને બતાવું બંને, આ બી બહુ મસ્ત બન્યો. મટકા ક્વોલિટી ખાતા ને એવું જ લાગે. આવી રેસીપી જોવા માટે અમને ફોલો કરો, અમારી રેસીપી.